પારડી શહેરમાં રંગ રસિયાઓએ ધૂળેટી પર્વ લાલ, ગુલાબી, પીળા, બ્લુ રંગથી યુવા યુવતીઓ રંગાયા. 64 વર્ષ બાદ રમઝાનમાં જુમ્માની નમાઝ અને ધૂળેટીનો એક સાથે તહેવાર આવતા પારડીમાં ભાઈચારા, કોમી એખલાસનો પ્રેમ જોવા મળ્યો. પારડી ચંદ્રપુરમાં ઢોલ નગારા સંગીતના સથવારે ભંડારી સ્ટ્રીટ, અભિનવ પાર્ક, સાંઈ સાંગરીલા, સુલભનગર, પોણિયા, દમણી ઝાપા ઠેર ઠેર ધૂળેટી ઉત્સવ ભેર ઉજવણી કરાઈ. પારડી અને ગ્રામીણ વિસ્તારમાં આજરોજ ધૂળેટી પર્વની હર્ષોલ્લાસ સાથે તહેવારની ઉજવણી કરી હતી. ધૂળેટીનો ઉત્સવ ખાસ કરીને યુપી, બિહાર, રાજસ્થાન વગેરે રાજ્યમાં ધૂળેટી પર્વનો અનોખો ઉત્સવ ઉજવવામાં આવે છે. પારડીનગરમાં ઉત્તર ભારતીય તેમજ રાજસ્થાનીએ ધૂળેટીની ભવ્ય ઉજવણી કરી રંગની પિચકારીથી રંગ રસિયાઓ રંગાઈ ગયા હતા અને હેપ્પી હોલી, હેપ્પી ધૂળેટીના નાદથી પારડીનગર ગુંજી ઉઠ્યું હતું. ત્યારે વાત કરીએ પારડી શહેરની, ધૂળેટીનો પવિત્ર તહેવાર રંગોત્સવ પારડી શહેર અને તાલુકાના વિવિધ ગામોમાં ઢોલ નગારા વગાડી એકબીજા ઉપર અવનવી ડિઝાઇનવાળી પિચકારી બાળકોથી લઈ યુવા યુવતીઓ, વડીલો, બહેનો એકબીજા પર રંગોત્સવ ઉડાડી ધૂળેટી પર્વની ઉજવણી કરી હતી. એકબીજાને શુભકામનાઓ આપી હતી. વાત કરીએ તો પારડી ચંદ્રપુરમાં આ વર્ષે ઉત્સાહભેર ઢોલ નગારા સંગીતના સથવારે ધૂળેટી ઉજવવામાં આવી હતી. પારડી શહેરના કર્મભૂમિ, ડ્રીમ સિટી, ભંડારી સ્ટ્રીટ, અભિનવ પાર્ક, સાંઈ સાંગરેલા સોસાયટી, રોયલ પાર્ક, સુલભનગર, દમણી ઝાપાના વિવિધ વિસ્તાર, પોણિયા, શિવમ બંગલો સોસાયટી, પોણિયાની વિવિધ એપાર્ટમેન્ટ, પરિયા રોડ, ભેસલાપાડ, પારડી લાડ સ્ટ્રીટ, વાણિયાવાડ, રાણા સ્ટ્રીટ, માજી મહોલ્લો, પારડી શાકભાજી માર્કેટ, ચિવલ રોડ, પારડી શ્રી રામ ચોક તેમજ પારડીના ગ્રામીણ વિસ્તારમાં બાલદા, ઉમરસાડી માછીવાડ, દેસાઈવાડ, ઉદવાડા ગામ, રેટલાવ, ઓરવાડ, મોતીવાડા, પરિયા, સુખેશ વગેરે ગ્રામીણ વિસ્તારો અને શહેરના વિવિધ સ્થળો, બિલ્ડિંગમાં ધૂળેટી પર્વની આજે શાનદાર ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે આ વર્ષે 64 વર્ષ બાદ રમઝાનમાં જુમ્માની નમાઝ અને હિન્દુઓનો પવિત્ર તહેવાર ધૂળેટીનો રંગોત્સવ એક સાથે આજે જોવા મળતા પારડી શહેરમાં શાંતિપૂર્ણ વાતાવરણમાં તહેવાર ઉજવાતા એકતા, ભાઈચારા, કોમી એખલાસનો પ્રેમ જોવા મળ્યો હતો.
રોલિંગ, બોલો.
कुछ अच्छा हो जाए, कुछ मीठा हो जाए।
अच्छा, वही तो लगे लगा लो।
ભવાની.